નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
Lakhtar પીજીવીસીએલના કર્મચારીઓની સરાહનીય કામગીરી. રાત્રિના 12 વાગ્યે દેકાવડિયાના ચોરા પાસે આવે થાંભલાની અંદર રિપેરિંગ કામકાજ કર્યું. હાલની અંદર ચોમાસું ચાલી રહ્યું છે અને તેના કારણે ઘણીવાર જે વરસાદ આવે તેના કારણે જે શોર્ટ સર્કિટ થતી હોય છે, ત્યારે લખતર દેકાવડિયાની શેરીના ચોરા પાસે આવેલ અને પાતાળી હનુમાનજીના મંદિર સામે આવેલ થાંભલાની અંદર શોર્ટ સર્કિટ થઈ હતી અને આના કારણે સમગ્ર લખતર ગામની અંદર તકલીફ ઊભી થઈ હતી. ત્યારે પીજીવીસીએલના કર્મચારીઓને આ બાબતની જાણ થતાં તેઓ તાત્કાલિક ધોરણે ચાવડા શેરી અને દેકાવડિયા શેરી પાસેના થાંભલા ઉપર પહોંચ્યા હતા અને તેમના દ્વારા ત્યાં તાત્કાલિક ધોરણે રિપેરિંગ કામકાજ હાથ ધરવામાં આવ્યું હતું અને તેમના દ્વારા રિપેરિંગ કામકાજ કરી અને લખતર ગામનો પાવર પૂર્વવત શરૂ કરાવવામાં આવ્યો હતો.